રખડતા ઢોરને પકડવાની કામગીરી પ્રાણી રંજાડ અંકુશ વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે ગુરુવારના રોજ ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હીરાસર એરપોર્ટથી બાય રોડ રાજકોટના સર્કિટ હાઉસ ખાતે આવી રહ્યા હતા. તે પૂર્વે રાજકોટ મહાનગરપાલિકાના પ્રાણી રંજાડ અંકુશ વિભાગ દ્વારા રખડતા ઢોરને પકડવાની કામગીરી કરવામાં આવી રહી હતી. જે અંતર્ગત ગુરુવારના રોજ મહાનગરપાલિકાની પ્રાણી રંજાડ અંકુશ વિભાગ દ્વારા મેંગો માર્કેટ પાસેથી 5 જેટલા રખડતા ઢોરને પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારે કાર અને બાઇકમાં આવેલા 20 થી 25 જેટલા વ્યક્તિઓ દ્વારા મહાનગરપાલિકાની ટીમ દ્વારા પકડી પાડવામાં આવેલા ઢોરને પોલીસ તેમજ વિજિલન્સની હાજરીમાં છોડાવી ગયા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે બનાવ સંદર્ભે લેખિતમાં અરજી આપવામાં આવી છે. જોકે હજુ સુધી આ મામલે સત્તાવાર રીતે ફરિયાદ નોંધવામાં નથી આવી. ત્યારે સમગ્ર મામલે રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન સામે આવ્યું છે.
ગઈકાલે જે ઘટના બની છે, નામદાર ગુજરાત હાઈકોર્ટ અને રાજ્ય સરકારની સૂચના સંદર્ભે રાજકોટ શહેર મહાનગરપાલિકા દ્વારા પશુઓ માટેની એક પોલિસી અમે લોકોએ બનાવી છે. એ પોલિસી સંદર્ભે કોઈ પણ રખડતા પશુઓ જ્યારે રોડ ઉપર હોય છે ત્યારે સ્વાભાવિકપણે એને પકડવાની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાની થતી હોય છે. ગઈકાલે જે અનિચ્છનીય બનાવ બન્યો છે એના માટે ચોક્કસપણે ન્યાયિક તપાસ માટે મારા દ્વારા અધિકારીને મેં સૂચના પણ આપી છે અને જે કોઈ પણ લોકો ઢોર છોડાવી ગયા છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે મેં સૂચનાઓ પણ આપી છે.
કર્મચારીઓ ડરી ગયા હતા. 20થી 25 લોકોએ બાનમાં લીધો હતો આખો વિસ્તાર. હવે આ પ્રકારની ઘટના એક અયોગ્ય ઘટના કહેવાય.
બિલકુલ અયોગ્ય ઘટના કહી શકાય, કારણ કે કોઈ પણ સરકાર ચાલતી હોય છે તો કાયદા આધારિત ચાલતી હોય છે. કાયદો તોડવાનો કોઈને નાગરિકોને હક નથી હોતો. મેં જેમ કીધું એમ એની ઉપર ન્યાયિક તપાસ કરીને ફોજદારી પર ફરિયાદ કરવી પડે, પણ તો પણ.